એકતાબેન, તમારો સવાલ છે કે આપણને બહુ તકલીફ થતી હોય, બહુ તબિયત સારી ના હોય, પીલાતા હોઈએ તો પછી આપણે શું કરવું, દવા લેવી કે નહીં એમ, અને કેવી રીતે કરવું એમ. તો એકતાબેન, આપણું સંગાયન એવું છે, પાંચમા આરાનું નબળું સંગાયન છે. આપણી એવી એટલી બધી હજી તાકાત બી નથી આવી આપણામાં, એટલી શક્તિ પણ નથી આવી કે આપણે બધું જ દુઃખ તકલીફ ક્ષમતા ભાવે સહન કરી શકીએ અને કર્મોને નિર્જરી શકીએ. તો એક લક્ષ્ય તો એ રાખવાનું, લક્ષ્યમાં તો એ જ રાખવાનું કે આ તો ભૌતિક દુઃખ છે, શારીરિક દુઃખ છે, મારા જ કર્મ કર્યા છે એ જ મને ઉદયમાં આવ્યા છે. અને વર્તન બી એ જ રાખવાનું કે બને એટલું બને એટલું ક્ષમતાપૂર્વક એને વેદવાનો પ્રયત્ન કરવાનો. અને એક વસ્તુ નક્કી મનમાં બેસાડવાની કે જેટલું ક્ષમતા ભાવે વેદાશે એટલા કર્મથી છુટકારો થશે, અને જેટલું હાઈ વોઇસ થશે એટલું આર્ત ધ્યાન થશે અને તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાશે. આ કર્મ નિર્જરવા માટે આવ્યું છે, પણ મારી શારીરિક શક્તિ એવી નથી, આ સંગાયન એવું નથી, અને મેં જન્મથી અત્યાર સુધી એવી કોઈ પ્રેક્ટિસ પણ નથી કરી, એવી કોઈ આદત પણ નથી પાડી કે હું આ દુઃખને ક્ષમતાપૂર્વક વેદી શકું. તો એ મારી જ ભૂલ છે. મારો આટલો જન્મ, મારો આટલો ટાઈમ મારો નકામો ગયો છે, મેં એવી સાધના નથી કરી. વિપશ્યના સાધનામાં આ જ પ્રેક્ટિસ કરે છે, કરવાની છે કે તમારા શરીર પર જે તકલીફ આવે, જે સેન્સેશન આવે, એને કેવી રીતના ક્ષમતા ભાવે વેદવું, એની પ્રેક્ટિસ કરવાની હોય છે. ધ્યાનમાં તો આવેલા કર્મો આવી આવીને નિર્જરી જતા હોય છે, જો થઈ શકે તો, જેટલું થઈ શકે એટલું. પણ આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના જવાય. કૂવો ખોદાય ત્યાં સુધી તો બળીને ભસ્મ થઈ જઈએ. તો જાગ્યા ત્યારથી સવાર સમજીને વિપશ્યના સાધનાની પ્રેક્ટિસ કરો અને સહન ના જ થતું હોય એવું હોય તો તમને જે અનુકૂળ લાગે એ કરો. હું એમ ના કહું કે હા, તમે દવા લો, તો તમે જે દવા લો એના પાપની ભાગીદાર હું બનું. તમારાથી જે પ્રમાણે થાય એ પ્રમાણે કરો. મારાથી જે પ્રમાણે થાય એમ હું કરું છું. સહન થાય એટલું કરું છું, ન થાય દવાની જરૂર પડે ત્યાં દવા પણ લઉં છું. પણ હું એવેર છું કે આ દવા જો માંસાહારી હશે, ખબર નથી પડતી કઈ માંસાહારી છે. મોસ્ટ ઓફ એલોપેથી દવા તો એવી જ આવે છે. તો હું આવા કર્મ બાંધી રહી છું, એવેર છું, પણ સહન નથી થતું, થઈ શકે એમ નથી, આમાંથી બહાર નીકળી શકાય એમ નથી. આ સંઘયણને લીધે ને મારી એવી શક્તિ નથી, મેં પહેલેથી એવી સાધનાની પ્રેક્ટિસ નથી કરી કે જેથી આ શક્તિ ખીલે આત્માની. આત્મામાં તો બધી શક્તિ છે, પણ મેં એને ખીલાવી નથી, એટલે હું આ સહન કરી શકતી નથી. એ મારી જ ભૂલ છે, મારો જ વાંક છે. તમારાથી તમારે જેટલું સહન થાય કરો, જે પ્રમાણે થાય એ પ્રમાણે કરો. હું એવી પ્રારૂપના ના કરું કે દવા લેવો. તમારાથી સહન થાય તો કરો, ના થાય તો જે તમને કરવું હોય તે કરો. ઓકે, ખ્યાલ આવે છે હું શું કહેવા માંગુ છું એ? ને બીજી વસ્તુ કે જે કાંઈ ધર્મ ધ્યાન કરો, માળા ગણો કે જે બી કરો તે જાપ કરો, તપ કરો, તો તમારી આશય શુદ્ધિ હોવી જરૂરી છે. મને આ ખૂબ દર્દ આવ્યું છે, અસાધ્ય રોગ આવ્યો છે, હું આ ધર્મ કરીશ તો મને આ મટી જશે, મને આ સારું થઈ જશે, એવું વિચારીને જો તમે એવો આશય રાખીને જો તમે ધર્મ કરશો તો તમારો અનુબંધ પાપનો પડી જશે. કેમ કે આશય શુદ્ધિ નથી. તો તમે જે કાંઈ ધર્મ કરો એનું પુણ્ય બંધાશે, પણ આશય ખોટો છે શારીરિક તકલીફ દૂર કરવા માટે, તો એ અનુબંધ પાપનો પડશે. આ પાપાનુબંધી પુણ્ય થઈ જશે અને પાપાનુબંધી પુણ્ય રખડાવી દેશે સંસારમાં. એ જીરો થઈ જશે, જીરો, આ કરેલું ધર્મ.
તો પછી જ્યારે પણ કરો, જે બી ધર્મ કરો, આશય તો શુદ્ધ રાખો, એ તો રાખી શકાય કે આ તો મારા કરેલા કર્મને આધીન આ બધું દુઃખ, તકલીફ, શારીરિક તકલીફ આવી છે. આ ધર્મ હું એના માટે નથી કરતી કે મારી આ જન્મની, એક જન્મની આ શારીરિક તકલીફ મટી જાય, એ મને ક્ષમતા ભાવે સહન કરવાની શક્તિ મળે, મારી આત્માની એવી શક્તિ ખીલે ને મારો આત્મા કર્મની જંજીરોથી મુક્ત થઈને મોક્ષ સુખ પામે, આ ભવભવના દુઃખ એમાંથી મને છુટકારો મળે. મારો આશય એ છે. આ ધર્મ કરવા પાછળની મારી આ આશય શુદ્ધિ છે. જો આટલી આશય શુદ્ધિ રાખીને પણ ધર્મ કરશો, મારા શારીરિક દુખાવા મટાડવા માટે નહીં, શારીરિક તકલીફ મટાડવા માટે નહીં, પણ આના દ્વારા મારા આત્માની એવી શક્તિ ખીલે કે હું ક્ષમતા ભાવે સહન કરી શકું અને કર્મની નિર્જરા કરી શકું અને મારો આત્મા કર્મથી મુક્ત બને, મોક્ષ સુખ પામે, ભવભવના દુઃખમાંથી છુટકારો મળે. આવો આશય હશે તો ક્યાંક વળી તરવાનો માર્ગ બનશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.